S live web ચેનલના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ.
ઇસરોના અધ્યક્ષ એમ સોમનાથ માણસાના બોરુ ગામના શ્રી મહાકાળી માતાના દર્શને. ભારતની સૌથી મોટી વૈજ્ઞાનિક સંસ્થા isro બેંગ્લોર સ્થિતના ચેરમેન s somanth બેંગ્લોરથી માણસા તાલુકાના બોરુ ગામના મહાકાળી માતાના દર્શને આવ્યા હતા, જેથી સૌ કોઈ ગામજનો આશ્ચર્યચકિત અને અહોભાવના વ્યક્ત કરી હતી. મહાકાળી માતાનું મંદિર વણકરવાસમાં આવેલું છે. તેઓએ મંદિરના દર્શન અને આરતી કરી હતી. તેમણે આ મંદિર વિશે માહિતી પણ મેળવી હતી. આ મંદિર વિશેની માહિતી આપતા હર્ષદભાઈને પૂછ્યું હતું કે આ મંદિરની પૂજા કોણ કરે છે અને દેખભાળ કોણ કરે છે? પૂજારી હાલ ન હોવાને કારણે અત્યારે પૂજા સૌ ગામ લોકો સાથે મળીને સાર સંભાળ અને પૂજા કરે છે તેમ પણ તેઓએ જણાવ્યું હતું. માણસા તાલુકાના બોરુ ગામના નાનકડા વણકરવાસમાં બિરાજમાન જાજરમાન મહાકાળી માતાના દર્શને ઇસરોના ચેરમેન s somanth આવતા સૌ ગામ લોકો તેમને જોઈને અભિભૂત થયા હતા અને તેમણે જે માતાજીના દર્શન અને આ પૂજા અર્ચના કરી તેનાથી સૌ કોઈ લોકો ભાવવિભોર થયા હતા. ગ્રામજનોમાં ઇસરોના ચેરમેન એસ સોમનાથની મુલાકાતથી ગ્રામજનોએ ખુશી વ્યક્ત કરી હતી અને એક ગર્વની લાગણી પણ વ્યક્ત કરી હતી. સાથે સાથે એસ સોમનાથની આસ્થાને જોઈને સૌ કોઈ લોકો ઉત્સાહિત થયા હતા. વણકરવાસમાં આવેલ મહાકાળી માતાનું મંદિર એક આસ્થાનું કેન્દ્ર છે અને સૌ ગ્રામજનો તેની પૂજા અર્ચના અને તેના દર્શનથી ધન્યતા અનુભવતા હોય છે.